નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. પેટ્રોલ પંપના સંચાલક અને તેના પરિવારને ધમકી આપ્યાનો આક્ષેપ. ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીનો અભ્યાસના ટેન્શનમાં આપઘાત. એલઆરડી પરીક્ષામાં 200માંથી 50થી 60 માર્કના પ્રશ્નો અઘરા હતા. અમેરિકામાં ટ્રમ્પ શાસન સામે રોષ, લાખો લોકો રસ્તા પર ઉતર્યા. ભીમનાથ મંદિરમાં સેવા પૂજા કરતી મહિલાની લાશ મળી. મેથી ગામ પાસે બે સ્કૂટર સામસામે અથડાયા. ડોક્ટર પરિવારને અકસ્માત, સાસરાનું મોત, પત્ની પુત્રને ઈજા પહોંચી. ઈરાનના સૌથી મોટા ગેસ ફિલ્ડ, પરમાણુ મથકો, સંરક્ષણ મંત્રાલય પર ઇઝરાયેલનો હુમલો, 406 લોકોના મોત નીપજ્યા. Vadodara ના વધુ 6 પ્રવાસીના ડીએનએ મેચ થયા, મૃતદેહો આજે પરિવારજનોને સોંપાશે. 5 પ્રવાસીઓના મૃતદેહો પરિવારને સોંપાતા શોકનું મોજું ફરી વળ્યું. અમદાવાદની અત્યંત કરુણ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા Vadodara ના. લંડન ફ્લાઇટની ટિકિટ 12ને બદલે 15 જૂનની કરાવતા જીવ બચી ગયો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ ડોક્ટર, પેરામેડિકલ સહિતની તમામ ટીમો જોતરાઈ હતી. રાજ્યના ઇતિહાસનું સૌથી મોટું રાહત અભિયાન. 14 વિભાગના 3000થી વધુ કર્મચારી મટકું માર્યા વગર 48 કલાક ખડે પગે રહ્યા. કર્ણાટકના બેંગલુરુમાં 16 વર્ષથી ચલાવી રહ્યા છે ફ્રી કોચિંગ ક્લાસ. માતા પુત્રીએ 5000 મહિલાને અંગ્રેજી શીખવ્યું, જે બાદ તેઓ પગભર બની શક્યા. પુણેમાં પુલ તૂટ્યો, 4ના મોત નીપજ્યા, 5થી 6 ગુમ, 41નું રેસ્ક્યુ કરાયું. ગામમાં 100 ડોક્ટર, 60 શિક્ષક, 30ની ઉપરની તમામ વહુ દીકરીઓ ગ્રેજ્યુએટ. કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ, તમામ 7ના મોત નીપજ્યા, કારણ ખરાબ હવામાન, હવાઈ સેવાઓ બંધ કરાઈ. વિજય રૂપાણીનો મૃતદેહ ઓળખાય એવી સ્થિતિમાં ન હતો, ડીએનએ ભત્રીજા અમિનેશ સાથે મેચ થયા. હૈદરાબાદમાં 20 લોકોથી શરૂ થયેલું ટેરેસ ગાર્ડન હવે 11 દેશમાં ફેલાયું, 70,000 પરિવાર જોડાયા. ભાજપના પૂર્વ શહેર પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot સહિત હોદ્દેદાર સામે પેટ્રોલ પંપ પડાવી લીધાનો આક્ષેપ. ભત્રીજી રેતીના ઢગલામાં રમી રહી હતી અને ટ્રેક્ટર કાળ થઈને આવ્યું. કાકાએ ટ્રેક્ટર રિવર્સ લેતા 9 માસની ભત્રીજી પર પાછળનું પૈંડું ફરતા મોત નીપજ્યું. હરણીમાં ધોરણ 12ના વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોરબી પુલ દુર્ઘટના જેવી ઘટના મહારાષ્ટ્રમાં બની. પુણેમાં પુલ તૂટી પડતા 4ના મોત નીપજ્યા, અનેકને ઈજા પહોંચી, ઘણા લોકો લાપતા. કેદારનાથ નજીક હેલિકોપ્ટર તૂટી પડતા 7ના મોત નીપજ્યા. ઈરાન અને ઇઝરાયેલના એકબીજા પર ત્રીજા દિવસે પણ હુમલા ચાલુ. આર્મી ડે પરેડ માટે અસીમ મુનીરને આમંત્રણ અપાયું હોવાની વાત ખોટી, અમે પાકિસ્તાનના લશ્કરી વડાને આમંત્રણ આપ્યું નથી, વ્હાઇટ હાઉસની સ્પષ્ટતા.
ગાઝામાં અમેરિકા સમર્થિત સહાય વિતરણ સ્થળ નજીક થયેલા ગોળીબારમાં 8ના મોત નીપજ્યા. મોદી ત્રણ દેશોના પ્રવાસે જવા રવાના થયા. ઉત્તર પ્રદેશમાં વીજળી પડવાની ઘટનાઓમાં 9 લોકોના મોત નીપજ્યા. સાઉદી અરેબિયા 7 વર્ષથી જેલવાસ ભોગવતા પત્રકારને ફાંસી આપી. મનાલીના ઝીપલાઇન પરથી પટકાતા 12 વર્ષીય મહારાષ્ટ્રની છોકરી ઇજાગ્રસ્ત થઈ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં Vadodara ના 5 હતભાગી પ્રવાસીઓના નશ્વર દેહ તેમના પરિવારજનોને સોંપાયા. 119 કેન્દ્રો પર એલઆરડીની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેદારનાથના ગૌરી કુંડ નજીક હેલિકોપ્ટર ક્રેશ થતા 7ના મોત નીપજ્યા. બ્રિટિશ ફાઇટર પ્લેનમાં ઇંધણ ખૂટી જતા તિરુવનંતપુરમમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. હિંડોનથી ગોવા જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ પહેલા જ રદ કરાતા મુસાફરોનો હોબાળો. કોલકાતાથી હિંડોન પહોંચેલી ફ્લાઇટ ગોવા જતા તૈયાર હતી. દુબઈથી જયપુર જતી એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટમાં મુસાફરો 5 કલાક સુધી અટવાયા. કેદારનાથ યાત્રા માર્ગ પર પથ્થરો ધસી પડતા એકનું મોત નીપજ્યું, યાત્રા રોકી દેવાઈ. 30 વર્ષ જૂનો લોખંડનો પુલ જર્જરિત બની ગયો હતો. પુણેમાં ઇન્દ્રાયણી નદી પરનો પુલ તૂટી પડ્યો, 5થી વધુના મોત નીપજ્યા. કોટંબી સ્ટેડિયમમાં ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે વન ડે રમાશે. 15 વર્ષ પછી વિરાટ કોહલી Vadodara માં. પહેલીવાર દીકરાને મળવા લંડન જઈ રહેલું પંચાલ દંપતી કોફિનમાં આવ્યું. માંજલપુરના કલ્પના પ્રજાપતિ મોટા દીકરાને મળે તે પહેલા જ મોત નીપજ્યું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તરાખંડમાં 2 મહિનામાં પાંચમું હેલિકોપ્ટર ક્રેશ થયું. મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે કાળો કેર. દેશમાં 3 દુર્ઘટના, 15ના મોત, 32 ઘાયલ. મથુરામાં ખોદકામ દરમિયાન મકાન ધરાશાયી, 3ના મૃત્યુ થયા. કેદારનાથ નજીક ગૌરીકુંડમાં હેલિકોપ્ટર ક્રેશ, પાયલટ સહિત 7 લોકોના મોત નીપજ્યા. મહારાષ્ટ્રના પુણે નજીક ઇન્દ્રાયણી નદી પરનો પુલ ધરાશાયી, 5ના મોત થયા. પશ્ચિમ બંગાળમાં બીએસએફના 2 જવાનો ઝઘડ્યા, સિનિયરની ગોળી મારી હત્યા કરાઈ. Vadodara રેલવે સ્ટેશને ટ્રેન અડધો કલાક સુધી રોકી રાખવી પડી. રાજધાની એક્સપ્રેસના કોચમાં કુલિંગ ઓછું હોવાથી મુસાફરોનો હોબાળો. વિમાનમાં બંને એન્જિનમાં પાવર કટ થઈ જવો ખૂબ જ કમનસીબ ઘટના, ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના પ્રાધ્યાપક ડોક્ટર કૌશિક દાસનો મત. ગુટખાના પ્રશ્ને પાન પાર્લર પર 3 હુમલાખોરોની તોડફોડ. વાઘોડિયા રોડ આદિત્ય ઓર્બિટ કોમ્પ્લેક્સનો બનાવ.
હવે વાયા દિલ્હી અમૃતસર થઈ જવું પડે છે. એઆઈની લંડન જતી સીધી ફ્લાઇટ રદ થતા 47 કલાકની મુસાફરી થઈ. શાળા પ્રવેશોત્સવને નવી તારીખોમાં રથયાત્રા અને પૂરક પરીક્ષા નડી શકે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેદારનાથ ગૌરીકુંડના જંગલોમાં ગુમ થયેલ હેલિકોપ્ટર ક્રેશ, 7ના મોત નીપજ્યા. ચૂંટણીમાં મમતાને 200થી ઓછી બેઠકો મળશે, ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરનું કહેવું. અમદાવાદમાં એર ઇન્ડિયા વિમાન દુર્ઘટના એક હૃદયદ્રાવક અકસ્માત હતો, આતિશીએ કહ્યું. પુણેમાં ઇન્દ્રાયણી નદી પરનો પુલ તૂટી પડ્યો, 25થી 30 પ્રવાસીઓ તણાઈ ગયાના અહેવાલ. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સીઝ ફાયરની શક્યતા, અરાઘચીએ કહ્યું, પહેલા તમે હુમલો રોકો. વિમાન દુર્ઘટના, 31 મૃતદેહોના ડીએનએ નમૂના મેચ થયા, સંબંધીઓને સોંપાયા. Gujarat માં વીજળી પડવાથી 7ના મોત, અનેક વિસ્તારમાં ખાબક્યો ધોધમાર વરસાદ. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની કુળદેવી સમક્ષ કરેલી બે ઈચ્છાઓ અધૂરી રહી ગઈ. વિજય રૂપાણીનું ડીએનએ મેચ થયું, આજે રાજકોટમાં અંતિમ સંસ્કાર થશે. દાહોદ, ભરૂચ બાદ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં મનરેગા કામોમાં કરોડોના કૌભાંડની આશંકા. આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.